Hello everyone, welcome back to my vlog. તો અત્યારે અમે જઈએ છીએ પાવાગઢ. તો આજનો એટમોસ્ફિયર બહુ જ મસ્ત છે. આજનો વ્યૂ યાર એક નંબર હતો, બહુ જ મસ્ત. તો અહીંયા અમારું ચાલતું હતું ફોટો સેશન માછી પર.
ગાઈસ, આ રોપવેની લાઈન છે છેકથી છેક સુધી અને ટુ વ્હીલર પાર્કિંગના અહીંયા છે 50 રૂપિયા.
જાઓ, 2 કલાક થવાના થવાના.
હાય ગરમી. લગભગ 1-1.5 કિલોમીટર સુધી લાઈન છે રોપવે માટેની. દેખો.
यो टाटा टाटा आवता है, बहुत बढ़िया लगता है। लाइन में खड़ा रहना पड़ता है तो छाछ भी ना पड़ता है। हाँ, हबुड़ को मारो।
આ યાર, બિચારાઓ પાસે લોકો કેવું કેવું મજૂરી કરાવે છે યાર.
ઠંડો ઠંડો હબડકો મારો છાસનો મારો.
તો ફાઇનલી 2-2.5 કલાક પછી અમારો નંબર આવી ગયો છે ઉડન ખટોલામાં.
કેટલો મસ્ત વ્યૂ આવે છે અહીંથી. ઓહો.
ના ઝટકા વાગશે અંદરથી.
લાઈટો ગઈ છે, અમે અર્ધ વચ્ચે અટકી ગયા છે.
થતું નહીં.
ફોન અંદર રાખો લે.
ઊંધું બેસે તો કઈ થતું નહીં.
બધાને
પલસો ના આવે ને તો આડું પડી જશે. દસ ના હલીશ ના.
બધા ગભરાઈ ચુકેલ હે યહાં પે.
લાઈટો ગઈ. થયું લા, થયું, ચાલુ થયું.
ના લા, હું થાય છે ખબર છે?
અને હમકો મજા આવતી હે.
નીચે જે પેલા રોકાય છે ને, એટલે આ લોકોનું પેલું એ.
હા, બરાબર.
બસ ઉતરીને સીધા જ અમે ખીચું ખાવા બેસી ગયા હતા. બહુ જ મસ્ત હતું. આ જો, આ જો, એને બી મજા પડી ગઈ છે.
ફાઇનલી અમે આવી ગયા. હા. અંદર તો જઈએ, પછી બહાર આવીને.
બસ યાર, મને અહીંયા તો બહુ જ એટલે બહુ જ મજા આવી હતી કે છેક પાવાગઢ જઈને ત્યાં ગરબા રમવા મળ્યા યાર, એટલે મને બહુ મજા આવી ગઈ હતી. આ પાછી નીચે જવાની ભીડ છે રોપવે થ્રુ, અને એમાં પણ અમે 2 કલાક જેવું ઊભા રહ્યા હતા. એટલે જતાં 2.5-3 કલાક જેવું હતું અને રિટર્નમાં 2 કલાક જેવું. કંઈ નહીં, પણ બહુ મજા આવી.